નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઉનાળુ તલમાં સંપૂર્ણ જર્મિનેશન થઈ ગયા બાદ કઈ રોગ જીવાત આવે અને તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. સાથે સાથે કઈ રોગ જીવાત ઉપર કઈ દવાનો છંટકાવ અને સારું રિઝલ્ટ મળી રહે તેના વિશે સંપૂર્ણ ડીપમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં અમારી youtubechannel ખેડૂત પરિવારમાં જો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, શરૂઆતની અવસ્થામાં ઉનાળુ તલનું સંપૂર્ણ જર્મિનેશન થઈ ગયા બાદ શરૂઆતની અવસ્થામાં પહેલાં તો ખપેડી, ઈયળ અને સફેદ માખી અથવા સફેદ ભણભણ અથવા થ્રીપ અને મોલામાખી આવવાની સંભાવના રહે છે. તો મિત્રો, ખાસ વાત કરીએ તો ઈયળ અને ખપેડી એ રાતના સમયે વધુ જોવા મળે છે. પાંદ ખાવા, તલને પારવા પડવા વગેરે લક્ષણો જોવા મળે છે. તો ખાસ મિત્રો, તેના વિશે વાત કરીએ તો મિત્રો, ઈયળ માટે જીવાગ્રો કંપનીનું ફેનવાલ વીસ ટકા ડબલ્યુપી અથવા ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા, જે જીવાગ્રો કંપનીના પોકેટના નામે ઓળખાય છે, અથવા શિવ કંપનીનું શિવાસ્ત્રમાં આવેલું technical emamectin benzoate one point nine ટકા લિક્વિડ ફોર્મમાં આવે, જે શિવાસ્ત્ર તરીકે ઓળખાય છે. મિત્રો, પ્રમાણની વાત કરીએ તો મિત્રો, કોઈપણ એક દવાનો ઉપયોગ કરવો જોઈએ ઈયળ અને ખપેડી માટે. ફેનવાલ રેટ વીસ ટકા ડબલ્યુપીએ પ્રતિ પંપે પાંત્રીસ નાખીને છાંટવું જોઈએ અથવા ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા પ્રતિ પંપે દસ ગ્રામ નાખીને છાંટવું જોઈએ અથવા શિવાસ્ત્ર પ્રતિ પંપે ત્રીસ મિલી નાખીને છંટકાવ કરવાથી ઈયળ અને ખપેડી માટે બેસ્ટ પરિણામ જોવા અને રિઝલ્ટ જોવા મળે છે. થ્રીપ, સફેદ માખી, સફેદ ભણભણ માટે વાત કરીએ તો મિત્રો, એસીટીમાં પ્રાઇડ વીસ ટકા એસપી અથવા થાયોમેથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુપી અથવા એઝાડાયરેક્ટિન one one point zero point one ટકા અથવા મોનોફોસ છત્રીસ ટકા એસએલ એસીફેટનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, થ્રીપ્સ માટે સૌથી best azadirachtin zero point one ટકા એ શિવ કંપનીનું ઋષભ ગોલ્ડના નામે દસ હજાર પીપીએમ આવે તે સૌથી બેસ્ટ રહેશે. અને પ્રમાણની વાત કરીએ તો મિત્રો, પ્રતિ પંપા વીસ મિલી નાખીને છંટકાવ કરવો જોઈએ. સફેદ માખી અને સફેદ ભણભણ વિશે મિત્રો વાત કરીએ તો મિત્રો, થાયોમેથોક્ઝામ પચીસ ટકા પ્રતિ પંપે દસ ગ્રામ નાખીને ઉપયોગ કરવો જોઈએ અને જો વધારે પ્રમાણમાં સફેદ ભણભણ હોય તો એસિટોમાપ્રાઇડ વીસ ટકા એસપીનો ઉપયોગ કરવો જોઈએ, જે જીવાગ્રો કંપનીનું પરમિટના નામથી ઓળખાય છે અને તેનું બેસ્ટ રિઝલ્ટ જોવા મળે છે. મિત્રો, તલમાં મોલામસી જોવા તો નથી મળતી, પરંતુ આસપાસ કપાસ કે કોઈપણ બીજા પાકનું જો વાવેતર હોય ત્યારે ક્યારેક મોલામસીનું પ્રમાણ જોવા મળે છે. તો મિત્રો, જોવા મળે તો ટોલફાઇન પંદર ટકા એસીનો ઉપયોગ કરવો જોઈએ. દવા નામની વાત કરીએ તો મિત્રો, ટાઇચીના નામથી ઓળખાય છે. સૌપ્રથમ ટોલફાઇન એ શોધ કરનાર કંપની નીચેનો જાપાન કંપની તરીકે બજારમાં ઘણા ટોલફાઇન જોવા મળે છે, પણ નીચેનો જાપાન કંપનીનું ટોલફાઇન કોઈપણ પાકમાં મોલામસી માટે ઉત્તમ પરિણામ જોવા મળે છે. મિત્રો, શરૂઆતની અવસ્થામાં ગ્રોથ માટે વાત કરીએ તો મિત્રો, જીવાગ્રો કંપનીનું રેપિગ્રો અથવા શિવ કંપનીનો ખજાનાનો છંટકાવ કરવો જોઈએ, તેથી બેસ્ટ રિઝલ્ટ જોવા મળે છે.
તો મિત્રો, પ્રથમ છંટકાવમાં વાત કરીએ તો ડોઝની, તો મિત્રો ફેનવાલ વીસ ટકા ડબલ્યુપીએ પ્રતિ પંપે ત્રીસ મિલી, રેપીગ્રો પ્રતિ પંપે પાંત્રીસ મિલી અને જો થ્રીપ વધારે પ્રમાણમાં હોય તો ઋષભ ગોલ્ડ એ પ્રતિ પંપે વીસ નાખીને છંટકાવ કરવો જોઈએ. મિત્રો, મારું સજેશન એ છે કે ફેનવાલ, રેપીગ્રો અને ઋષભનો રાઉન્ડ કરવો જોઈએ. તો મિત્રો, આ હતી પ્રથમ છંટકાવની વાત. મિત્રો, બીજા છંટકાવમાં કઈ દવાનો ઉપયોગ કરવો તેના વિશે સંપૂર્ણ માહિતી લઈને આપણે પાછા મળીશું. અમારી ચેનલ ખેડૂત પરિવારને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન કરી બધા જ વીડિયો માહિતી તમારા સુધી પહોંચી રહે તેટલા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, હવે આપણે પાછા મળીશું આગળના છંટકાવમાં કઈ દવાનો ઉપયોગ કરવો તેના વિશે સંપૂર્ણ માહિતી લઈને પાછા મળીશું. Thank you ખેડૂત મિત્રો. જો મિત્રો વીડિયો સારો લાગ્યો અને માહિતી સાચી લાગી હોય તો વિડીયોને વધુને વધુ શેર કરો, લાઇક કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.